jay bhagwan. jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલને કદાચ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બેલના બટનને પણ ચોક્કસ તમે દબાવજો. આજે હું વાત કરીશ માતાજીના નવરાત્રિ વિશે. જ્યારે જ્યારે ધાર્મિક પર્વ આવે છે ને, ત્યારે હંમેશા હું શ્રેષ્ઠ વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું. મિત્રો, ચૈત્રી નોરતાનું વિશેષ મહત્વ છે. રાશિ અનુસંધાનમાં લોકોએ પોતાની જન્મ તારીખ પ્રમાણે કેવા ઉપાય કરવા તેની માહિતી આપીશ. નવરાત્રિનું જે વ્રત જે છે, જેમાં જન્મજય વ્યાસજીને પ્રશ્ન કરે છે, દેવી ભાગવતમાં એનું મહત્વ છે કે હે વ્યાસજી, નવરાત્રિનું વિશેષ મહત્વ શું છે? શું કરવું, શું ન કરવું, કઈ બાબતનું ધ્યાન રાખવું, કેવા વિશેષ ઉપાય કરવા કે જેનાથી થાય છે લાભ? ત્યારે વ્યાસજી કહે છે, શૃણુ રાજન પ્રવક્ષામી નવરાત્રિ વ્રતમ શુભમ. હે રાજન, હું નવરાત્રિના વ્રતનો મહિમા કહું છું, તું શ્રવણ, તું સાંભળ. અને ત્યાર પછી નવરાત્રિનું મહત્વ વ્યાસજી જન્મ જઈને કહે છે. મિત્રો, આમ તો નવરાત્રિ ચાર હોય છે, જેમાં ચૈત્રી નવરાત્રી, મહા મહિનાની નવરાત્રી, અષાઢ મહિનાની નવરાત્રી અને આસો મહિનાની નવરાત્રી. આસો મહિનાની નવરાત્રી જે છે, જેમાં દરેક લોકો ગરબા ગાઈને માની આરાધના કરે છે, તે નવરાત્રી પણ ચૈત્રી નોરતા જે દેવતાઓ મા ભગવતીની આરાધના કરે છે અને દેવી મા ભગવતી શક્તિ એ વરદાન આપે છે. પ્રભુ શ્રી રામજીએ પણ નારદ મુનિના કહ્યા પ્રમાણે નવરાત્રિનું વ્રત કરી અને રાવણનો વધ કર્યો હતો, શક્તિની પ્રાપ્તિ કરી હતી. તો નવરાત્રિમાં ચૈત્રી નોરતાનું વિશેષ મહત્વ છે. જે દેવતાઓ નવરાત્રિ કરતા હોય તો ચોક્કસ આપણે પણ આ નવરાત્રિનું વ્રત કરીને દેવીના આશીર્વાદ લેવા જોઈએ. તો શું કરવું જોઈએ? વ્યાસજી અહીંયા જન્મ જઈને કહે છે કે જે વ્યક્તિ નવરાત્રિનું વ્રત શ્રદ્ધા ભાવ ભક્તિ દ્વારા કરે છે, રેશમી કપડાં, એક બાજટ ઉપર રેશમી કપડું પાથરી અને એની ઉપર લાલ રંગનું રેશમી કપડા ઉપર ઘઉં પાથરી અને ગણેશજીની સ્થાપના કરે છે, બાજુમાં કલશ સ્થાપના કરે છે, કલશમાં પાન મૂકી જલ ભરી શ્રીફળ મૂકે છે અને બાજટ ઉપર માતાજીની મૂર્તિ અથવા યંત્રની સ્થાપના કરી અને નિત્ય 9 દિવસ સુધી ષોડશોપચાર પૂજન કરે છે. સાથે સાથે માટી લાવી એની અંદર પંચધાન્ય અંદર પધરાવી અને જલ પ્રોક્ષણ કરી અને ઝવેરા જે વાવે છે અને નકોડા ઉપવાસ અથવા એક ટાણું કરીને દેવીની આરાધના કરે છે, ભૂમિ ઉપર શયન કરે છે, બ્રહ્મચર્યનું પાલન કરે છે અને જપ તપ વ્રત અને હવન કરી અને દેવીની આરાધના કરે છે. એવું કહેવાય છે કે દેવી એને આપે છે વરદાન. નવરાત્રિનું વ્રત જેવી શક્તિ જેવી ભક્તિ હોય તે રીતે કરી શકાય. જો ધન હોય તો યજ્ઞ યાગાદિ કરીને કરી શકાય અને ધન ન હોય તો માતાજીનું શક્તિ પ્રમાણે પૂજન કરી અને દેવી ભાગવતનું વાંચન કરીને પણ વ્રત કરી શકાય છે. નવરાત્રિનું વ્રત જે છે જેમાં નાની બાલિકાનું પૂજન કરીને પણ દેવીના આશીર્વાદ લઈ શકાય. મંત્રાક્ષરમયીમ લક્ષ્મીમ માતૃકામ રૂપધારિણીમ નવદુર્ગાત્મિકામ સાક્ષામ કન્યા માવાયમ્યમ. માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે, પણ કયા નોરતે કેટલા વર્ષની કન્યાનું પૂજન કરવું એનું પણ મહત્વ છે. નવરાત્રિમાં શક્ય હોય તો મિત્રો ઘરમાં આસોપાલવનું તોરણ બાંધવું અને નારછડી દ્વારા તોરણ બાંધવું અને એમાં કંકુનો ચાંદલો કરવો. માતાજીની જમણી બાજુમાં દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલ, માતાજીની જમણા હાથ બાજુ ઘીનો દીવો અને ડાબી બાજુ તેલનો દીવો, અને એ શક્ય ના હોય તો એક અખંડ દીવો 9 દિવસ દરમિયાન ચોક્કસ કરજો. શક્ય હોય તો ઓમ ઐમ હ્રીં ક્લીમ ચામુંડાય વિચ્ચે માતાજીનો નવાક્ષર મંત્ર, 9 અક્ષરવાળો મંત્ર જેમાં નવ દુર્ગાનો વાસ છે, તો નવાક્ષર મંત્ર દેવીને પ્રિય છે. એ મંત્રનો તમે 1.25 લાખ અથવા શક્તિ ભક્તિ પ્રમાણે જપ કરજો, એનાથી ચોક્કસ લાભ થતા હોય છે. જો તમારે નવરાત્રિમાં સવારના દિવસે કુંભ સ્થાપના વિધિ કરવી હોય અથવા દેવીનું સ્થાપન કરવું હોય તો સવારના 8:32થી માંડીને સવારના 11:39 સુધીની જે શુક્ર બુધ અને ચંદ્રની હોરા છે તે સમયમાં ચોક્કસ કરજો. હવે જે લોકોની જન્મ તારીખ, કેમ કે ઘણા બધા એવા લોકો હોય છે કે જે લોકો જોડે 9 દિવસ દરમિયાન સાધના નથી કરી શકતા, તો એકાદ દિવસ તો ચોક્કસ ઉપાય કરી શકાય, પણ જેનો સમય હોય તો નવે નવ દિવસ આ ઉપાય કરવાના. પણ કદાચ સમય ન હોય તો ચોક્કસ તમારે આ કરવાનું. અને એમાંય જેની જન્મ તારીખ પહેલી તારીખ હોય, જેની 10 આવતી હોય, જેની જન્મ તારીખ 19 આવતી હોય અથવા જેની જન્મ તારીખ 28 આવતી હોય તેવા લોકોએ નવરાત્રિના પહેલા નોરતાના દિવસે 2 વર્ષની નાની દીકરીની પૂજન કરવું, દીકરીના જમણા પગનો અંગૂઠો ધોવો અને એ જલને મસ્તક ઉપર લગાવવું અથવા આચમન કરવું, એ દીકરીને કંઈક ભેટ આપવી અને એનો આશીર્વાદ તમારા મસ્તક ઉપર લેજો કે જેનાથી મા ભગવતી કુમારી સ્વરૂપે દેવી તમારા ભાગ્યની રેખાઓ ચમકાવે છે.
નવરાત્રિના પહેલા નોરતાના દિવસે જો તમારે માતાજીને પ્રસાદ અર્પણ કરવો હોય તો દેવી ભાગવત અનુસંધાનમાં એવું કહેવાય છે કે પ્રતિપદા તિથિના દિવસે માતાજીને ઘૃત કહેતા ઘીનો પ્રસાદ દેવીને અર્પણ કરવાનો છે અને ત્યાર પછી એ પ્રસાદ ઘી જે છે કોઈ બ્રાહ્મણને આપવાનું રહેશે. એનાથી દેવીની કૃપા મળે છે. નવરાત્રિના પહેલા નોરતાના દિવસે જેની જન્મ તારીખ 1, 10, 19 અથવા 28 છે તે લોકો રાત્રિના સમયે ઓમ તારાયય નમઃ, ઓમ તારાયય નમઃ આ મંત્રની ખાલી 10 માલા કરશે ને તો પણ એની પણ મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, જેની જન્મ તારીખ 2 આવે છે, જેની જન્મ તારીખ 11 છે, 11 તારીખ, જેની બીજી તારીખ અથવા 11 તારીખ અથવા જેની જન્મ તારીખ 20 અથવા 29 આવતી હોય તો તેવા લોકોએ નવરાત્રિના બીજા નોરતાના દિવસે 3 વર્ષની દીકરીની પૂજન કરવું, જેનું નામ છે ત્રિમૂર્તિ. એનો આશીર્વાદ તમારા મસ્તક ઉપર લેજો, ભાગ્યની રેખાઓ બદલાશે. બીજા નોરતાના દિવસે માતાજીને ખાસ કરીને શર્કરા, શર્કરા કહેતા સાકર, પ્રસાદની અંદર સાકર માતાજીને અર્પણ કરજો અને સાકર અર્પણ કર્યા બાદ રાત્રિના સમયે 20 અથવા 11 માલા કરજો. શ્રી વિદ્યાય નમઃ, શ્રી વિદ્યાય નમઃ આ મંત્રનો જાપ કરજો. મંત્ર ખબર ના પડે તો ચિંતા ના કરતા ફોન કરજો, તમને મંત્ર મોકલાવીશું. અમારો નંબર સ્ક્રીન ઉપર તમને જોવા મળશે. તો મેં જે કહ્યું તે પ્રમાણે બીજી તારીખ, 11 તારીખ, 20 તારીખ અને 29 તારીખ વાળા વ્યક્તિએ આ ઉપાય કરવાનો છે. ત્યાર પછી જેની જન્મ તારીખ 3 આવે છે, ત્રીજા નોરતાના દિવસે આ ઉપાય કરજો. જેની જન્મ તારીખ 3 આવે છે, 12 આવે છે, 21 આવે છે અથવા 30 આવે છે તે લોકોએ ખાસ કરીને 4 વર્ષની નાની બાલિકાની પૂજન કરવું, નાની દીકરીનું પૂજન કરવું, એના જમણા પગનો અંગૂઠો ધોવાનો, એની ઉપર ચાંદલો કરજો, એના આશીર્વાદ લેજો. અને એવું કહેવાય છે કે એ દીકરીના આશીર્વાદ લેવાથી ભાગ્ય બદલાય છે. કેમ કે એ દીકરીને જે ત્રીજા નોરતાના દિવસે 4 વર્ષની કન્યાને કલ્યાણી કહેવામાં આવે છે. કલ્યાણી મા ભગવતી જે બધાનું કલ્યાણ કરે છે. જે લોકો માતાજીની આરાધના કરવી હોય અને માતાજીને ત્રીજા નોરતાના દિવસે પ્રસાદ અર્પણ કરવો હોય તો દુગ્ધ કહેતા દૂધ, દૂધ માતાજીને અર્પણ કરજો. ત્રીજા નોરતાના દિવસે દૂધ અર્પણ કરવાથી મનુષ્યના જીવનના દુઃખો દૂર થાય છે. અને ત્રીજા નોરતાના દિવસે મંત્ર જાપ ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે કાં તો ઓમ કમ કલ્યાણીય નમઃ, કમ કલ્યાણીય નમઃ મંત્ર જાપ કરી શકાય. ચોથા નોરતાના દિવસે જેની જન્મ તારીખ 4 આવે છે અથવા 13 આવે છે અથવા 22 આવે છે અથવા 31 આવે છે તે લોકોએ શું કરવું? તે લોકોએ ખાસ કરીને 5 વર્ષની નાની દીકરીની પૂજન કરવાનું અને એ દીકરીને મા ભગવતીનું રોહિણી સ્વરૂપ કહેવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ દેવીને કૃપા પ્રાપ્ત કરવા માટે પૌવા, ખાસ કરીને પૌવાનું આપણે પૌવા ખાતા હોઈએ ઘણીવાર, દૂધ પૌવા, તો પૌવાનો પ્રસાદ દેવીને અર્પણ કરવાથી દુઃખો દૂર થાય છે. જે લોકોને રાત્રિના સમયે મંત્ર જાપ કરવો હોય તો ઓમ છિન્નમસ્તાય નમઃ, ઓમ છિન્નમસ્તાય નમઃ, જેમાં ભગવતીની 10 મહાવિદ્યાનું એક સ્વરૂપ ગણવામાં આવે છે છિન્નમસ્તા દેવી. અને છિન્નમસ્તા દેવીને ગુજરાતની અંદર ખાસ કરીને જોગણી માતા કહેવામાં આવે છે. તો ચોક્કસ જોગણી માની આશીર્વાદ અથવા છિન્નમસ્તા દેવીના મંત્ર જાપ કરવાથી 11 રાત્રિના ટાઈમે જો 11 માળા કરવામાં આવે છે તો તે વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ બધી દૂર થાય છે, આર્થિક લાભ થાય છે, શત્રુ બાધામાંથી મુક્તિ મળે છે, ભય દૂર થાય છે. ત્યાર પછી આગળ વાત કરીએ કે જેની જન્મ તારીખ 5 આવતી હોય, જેની જન્મ તારીખ 14 આવતી હોય, 23 આવતી હોય, તેવા લોકોએ શું કરવું? પાંચમા નોરતાના દિવસે 6 વર્ષની કન્યાનું પૂજન કરવાનું, જેનું નામ છે કાલી. તો કાલિકાનું પૂજન કરવાથી એવું કહેવાય છે શક્તિની પ્રાપ્તિ થાય છે, કાર્ય સિદ્ધ બને છે. રાત્રિના સમય જો મંત્ર જાપ કરવો હોય તો ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ, ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ, ત્રિપુર ભૈરવી દેવીની જે 10 મહાવિદ્યાની દેવી છે એના મંત્ર જાપ કરવાથી રાત્રિના સમયે 14 માલા કરવાથી ચોક્કસ એનો લાભ થાય છે. અને એ ખાસ કરીને પ્રસાદની વાત કરીએ તો કદલી ફલમ, કેળા, જેમ આપણે કેળના પાન ઘણી વખત કથામાં ઉપયોગ કરીએ છીએ, તો એનું ફલ કદલી ફલ એટલે કે કેળા માતાજીને જો અર્પણ કરવામાં આવે છે તો એનાથી વિશેષ લાભ થાય છે પાંચમા નોરતાના દિવસે. ત્યારબાદ મિત્રો છઠ્ઠા નોરતાના દિવસે જેની જન્મ તારીખ 6 આવે છે, જેની જન્મ તારીખ 15 આવે છે, જેની જન્મ તારીખ 24 આવે છે, તે લોકોએ છઠ્ઠા નોરતાના દિવસે 7 વર્ષની દીકરીના આશીર્વાદ લેવા, 7 વર્ષની દીકરીનું પૂજન કરવું, જે દીકરીને ચંડિકા સ્વરૂપ ગણવામાં આવે છે, ઐશ્વર્યની પ્રાપ્તિ અપાવે છે, મનુષ્યના ધારેલા કાર્ય સિદ્ધ કરાવે છે, દુઃખો દૂર કરે છે. છઠ્ઠા નોરતાના દિવસે જો માતાજીને તમારે પ્રસાદ અર્પણ કરવો હોય તો દેવી ભાગવત અનુસંધાનમાં મધુભાતા રહેતા રીતે મધુક્ષરતી સિંધવા મધુ કહેતા મધ, મધ દેવીને અર્પણ કરવું અને દેવીને મધ છઠ્ઠા નોરતાના દિવસે અર્પણ કરવાથી લાભ થાય છે. અને રાત્રિના સમયે મંત્ર જાપ કરવા હોય તો ઓમ ચંચલાય નમઃ, ઓમ ચંચલાય નમઃ, આ મંત્રની ખાલી 15 માળા કરજો. કેમ કે નવરાત્રિનો સમય અને કલૌચંડી વિનાયકો કલિયુગમાં શીઘ્ર પરિણામ આપે મા ભગવતી, પણ આસ્થા હોવી જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. ઓમ ચંચલાય નમઃ, ઓમ ચંચલાય નમઃ મંત્રનો જાપ કરજો. સાતમા નોરતાના દિવસે જેની જન્મ તારીખ 7 આવે છે, 16 આવે છે, 25 આવે છે, તેવા લોકોએ 8 વર્ષની દીકરીનું પૂજન કરવાનું, જેને શાંભવી તરીકે ઓળખવામાં આવે છે. દુઃખ અને દરિદ્રતાને દૂર કરનાર સાતમા નોરતાના દિવસે માતાજીને ગુડ કહેતા ગોળનો પ્રસાદ અર્પણ કરવો, જે મનુષ્યના દુઃખોને શોકને હણી લે છે. સાતમા નોરતાના દિવસે રાત્રિના સમયે મંત્ર જાપ કરવા હોય તો ઓમ બગલામુખીય નમઃ, ઓમ બગલામુખીય નમઃ આ મંત્ર જાપ કરવો અને શક્ય હોય તો 7 માલા ચોક્કસ કરજો. ઓમ બગલામુખીય નમઃ. બગલામુખી જે છે ને જેને બ્રહ્માસ્ત્ર કહેવામાં આવે છે. લીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચા મુખમ પદમ સ્તંભ જીવામ કેલે બુદ્ધિ વિનાશાય લીમ ઓમ સ્વાહા મહામંત્ર છે. પણ એ મંત્ર કદાચ ન ફાવે તો લીમ બગલામુખી નમઃ મંત્રનો જાપ કરવાથી પણ માની કૃપા પ્રાપ્ત થાય છે. 8 વર્ષની દીકરીનું પૂજન કરવાથી એ લાભ થાય છે. મિત્રો, વાત કરીએ દુર્ગાષ્ટમી એટલે કે આઠમું નોરતું. આઠમા નોરતાના દિવસે 8, જેની જન્મ તારીખ 8 આવે છે, જેની જન્મ તારીખ 17 આવે છે, જેની જન્મ તારીખ 16 આવે છે, તે લોકોએ 9 વર્ષની દીકરીનું પૂજન કરવું, જેને દુર્ગા કહેવામાં આવે છે. દુર્ગા દુર્ગા દુર્ગતિ નાશની, શત્રુ વિનાશ, શત્રુઓનો ભયનો વિનાશ, શત્રુઓથી મુસીબતોમાંથી મુક્તિ અને પરલોકની પ્રાપ્તિ, જીવનમાં શક્તિ આપે છે. દોડવાની શક્તિ, બોલવાની શક્તિ, જીવન જીવવાની શક્તિ, શરીરમાં શક્તિ હોય ને તો મનુષ્ય દુનિયા લડી લે. એવું કહેવાય છે કે શક્તિની પ્રાપ્તિ કરાવે છે. દુર્ગાષ્ટમીના દિવસે 9 વર્ષની નાની બાલિકાની પૂજન કરી એનો આશીર્વાદ લેવો, તેનાથી ભાગ્ય ચમકે છે. દુર્ગાષ્ટમીનું વિશેષ મહત્વ છે. કદાચ કોઈ વ્યક્તિ પહેલા, બીજા, ત્રીજા કે કોઈ નોરતાના દિવસે કદાચ પૂજન ન કર્યું હોય તો એ દુર્ગાષ્ટમી અને આઠમ અને નવમના દિવસે કદાચ એ કન્યા પૂજન કરે છે તો પણ એને લાભ થાય છે. દુર્ગાષ્ટમીના દિવસે માતાજીને શ્રીફળ વધેરી એનો પ્રસાદ અર્પણ કરવાનો અને ઓમ માતંગેશ્વર્ય નમઃ કાં તો ઓમ માતંગ્ય નમઃ, ઓમ માતંગ્ય નમઃ આ મંત્રની તમે માલા કરજો. 8 માલા ચોક્કસ તમે કરજો રાત્રિના સમયે. જેની જન્મ તારીખ 9 આવે છે, જેની જન્મ તારીખ 18 આવે છે, જેની જન્મ તારીખ 27 આવે છે, તે લોકોએ 10 વર્ષની નાની દીકરીનું પૂજન કરવું, જેને ભદ્રા કહેવાય છે. ભદ્રા કહેતા કલ્યાણ, બધી રીતે તમારું કલ્યાણ થાય છે. નવમમ સિદ્ધદાત્રી છે, નવે નવ નવમા નોરતાની છે સિદ્ધદાત્રી દેવીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. સર્વ મનોરથ પૂર્ણ કરવાવાળી મા ભગવતી દેવી છે. નવમા નોરતાના દિવસે 10 વર્ષની દીકરીનું પૂજન કરવું અને ખાસ કરીને ભાત, પાયસ, ચોખા જેને આપણે દૂધ પૌવા કહેવાય, તો દૂધ પૌવા માતાજીને જમાડવાના અને ઓમ કમલાય નમઃ, ઓમ કમલાય નમઃ 9 માલા રાત્રિના સમય ચોક્કસ કરજો, એનાથી ચોક્કસ તમને લાભ જણાશે. તો દર્શક મિત્રો, આ રીતે નવરાત્રિ દરમિયાન શક્તિ ભક્તિ પ્રમાણે તમે માતાજીની જપ, તપ, વ્રત, હવન વગેરે કરીને દેવીના આશીર્વાદ પ્રાપ્ત કરજો. ઘણાના મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી છેલ્લે શું કરવું? જ્યારે નવરાત્રિ પૂર્ણ થઈ જાય ને ત્યારે થોડા ચોખા લઈ અને વિસર્જન માતાજીનું જે સ્થાપન હોય એની ઉપર કરવાનું હોય છે. બાજરને ખસેડી લેવાનો, ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાન પરમેશ્વર. ચોખા વધાવશો એટલે વિસર્જન માટે બે બે હાથથી ચોખા વધાવવાના, વિસર્જન થઈ જાય.
કલશ સ્થાપના કદાચ કરી હોય તો કલશની ઉપર જે શ્રીફળ હોય શ્રીફળને વધેરી પ્રસાદ કરવાનો, કલશમાં જે જલ હોય એ પાણીનો છંટકાવ તમારા ઘરમાં, ઓફિસમાં, વ્યવસાયની જગ્યામાં કરવાથી માના આશીર્વાદ મળે છે. હવન કદાચ કર્યો હોય તો હવનની ભસ્મ જે હોય એ ભસ્મને એકત્ર કરી અને ઘરમાં એક કુંડું લેવું, કુંડામાં એ ભસ્મ રાખવી અને જે જગ્યા ઉપર ભસ્મ હોય છે એ ઘરમાં કોઈની આસુરી શક્તિ ઘરમાં પ્રવેશ કરતી નથી, કોઈની ખરાબ નજર લાગતી નથી. માતાજીની જે પુષ્પ અર્પણ કર્યા હોય નવરાત્રિ દરમિયાન એ પુષ્પને એકત્ર કરી સુકાઈ ગયા હોય તો એનો ભૂકો કરી, મતલબ કે એ બધું તમારા ઘરમાં એક કુંડામાં મૂકી દેજો. ક્યાંય અલગ અલગ જગ્યાએ નહીં મૂકતા, ઘરમાં રાખજો, એની ઉર્જાઓ મળે છે. માતાજીને ચોખા અર્પણ કર્યા હોય નવરાત્રિ દરમિયાન ચોખા બધા છેલ્લે ભેગા કરી એક લાલ લાલ રંગની કપડામાં એને પોટલી વાળી અને વ્યવસાય સ્થાનમાં અથવા ઘરમાં ધન સ્થાનમાં મૂકવાથી એનો લાભ થાય છે. તો દરેક વસ્તુનું વિશેષ એક મહત્વ હોય છે. અને નવરાત્રિની સાધના ઉપાસના ચોક્કસ કરજો. વિદ્વાન બ્રાહ્મણને બોલાવી શક્ય હોય તો સપ્તશતીનો પાઠ અથવા માનવ દેવી ભાગવત સપ્તશતી મંત્ર જાપ કરજો. અને રાત્રિના સમયે જો તમે વ્રત કરતા હોય તો રાત્રિના સમયે જમીન ઉપર, ભૂમિ ઉપર શયન કરવાનું ચોક્કસ તમે રાખજો. બને ત્યાં સુધી બહારનો આહાર વ્યવહાર બહારનું બને તેવું ન ખાવું. વ્રત રાખ્યું હોય તો વ્રતના નીતિ નિયમનું પાલન કરવું જરૂરી છે. દર્શક મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર ચોક્કસ કરજો અને આ વિડીયો બને એટલું વધારે વધારે ભક્તો સુધી પહોંચાડજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અમારું omjyotishkaryalay જે અમદાવાદની અંદર આવે છે, જ્યાં ગ્રહોને લઈને સચોટ માર્ગદર્શન અમે આપીએ છીએ. તમે એપોઇન્ટમેન્ટ લઈને અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો હવે રજા. jay bhagvan.
jay bhagvan.